જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક 2025 અર્થશાસ્ત્રના ધોરણ 12 પ્રશ્નપત્ર નંબર 4ના વિભાગ એ અને બી ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પ્રશ્નપત્ર નંબર 4 વિભાગ એ, જેની અંદર પહેલો વિકલ્પ છે, આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ કયો છે? જવાબ આવશે એક્સેલ શીટ. બીજું, અર્થશાસ્ત્રના અભ્યાસમાં કેટલા પ્રકારની ટેકનોલોજી મદદરૂપ સાબિત થાય છે? જવાબ આવશે 3. ત્રીજું, રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિદર અથવા વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ. આ વ્યાખ્યા કોણે આપી છે? જવાબ આવશે હેન્સને. ચોથું, વિકાસ એટલે વૃદ્ધિ વત્તા પરિવર્તન. આ વિધાન કોણે રજૂ કર્યું છે? જવાબ આવશે જીરાલ્ડ મેયર. પાંચમું, ખાલી જગ્યા ફુગાવાને સંપૂર્ણપણે નાણાકીય ઘટના માને છે. જવાબ આવશે નાણાવાદીઓ. છઠ્ઠું, નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો કેટલા છે? જવાબ આવશે 7. સાતમું, આરબીઆઈ અન્ય બેન્કો પાસેથી અત્યંત ટૂંકા સમયનું ધિરાણ લે તેના દરને શું કહે છે? Reverse repo rate. આઠમું, ભારતમાં કઈ પંચવર્ષીય યોજનાથી ગરીબી નાબૂદ માટેની વ્યૂહરચના હેઠળ ખાસ કાર્યક્રમ અને યોજનાઓ શરૂ કરવામાં આવી છે? જવાબ આવશે પાંચમી યોજના. 9, આંતરરાષ્ટ્રીય ધોરણે નિરપેક્ષ ગરીબી નક્કી કરવાનું 2015ના વર્ષનું દૈનિક આવકનું ધોરણ કયું છે? જવાબ આવશે 1.90 ડોલર. 10, અસરકારક માંગના અભાવે કયા પ્રકારની બેરોજગારી સર્જાય છે? જવાબ આવશે ચક્રીય. 11, અર્થશાસ્ત્રમાં બેરોજગારી કયા સ્વરૂપે ગણતરીમાં લેવાય છે? જવાબ આવશે અનૈચ્છિક. 12, વસ્તી વધારાની દ્રષ્ટિએ ભારતમાં કયા વર્ષને મહાન દ્વિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ આવશે 1921ને. 13, 2011માં ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? જવાબ આવશે 940. 14, નીચેનામાંથી કયા પાકનો સમાવેશ અનાજમાં થાય છે? જવાબ આવશે બાજરી. 15, વર્ષ દરમિયાન દેશની ભૌતિક અને અભૌતિક ચીજોની આયાત નિકાસનું મૂલ્ય દર્શાવતા સરવૈયાને શું કહે છે? જવાબ આવશે મિત્રો, લેણદેણની તુલા.
16, નાણાકીય વર્ષ 2014-15માં ભારતની આયાત અને નિકાસમાં સૌથી વધુ ટકાવારી હિસ્સો વિશ્વના કયા પ્રદેશનો હતો? જવાબ આવશે એશિયાનો. 17, માલિકીના આધારે ઉદ્યોગના કેટલા પ્રકાર છે? ચાર. 18, નીચેનામાંથી કયો ઉદ્યોગ સહકારી ક્ષેત્રનો ઉદ્યોગ છે? જવાબ આવશે દૂધની ડેરી. 19, ભારતીય બંધારણે કઈ વય સુધીમાં બાળકોને પ્રાથમિક શિક્ષણ મફત ને ફરજિયાત ધોરણે પ્રાપ્ત થવું જોઈએ તેવું કહ્યું છે? જવાબ આવશે 6થી 14 વર્ષ. 20, ભારતમાં સૌપ્રથમ તેલના ભંડારો ક્યાંથી પ્રાપ્ત થયા હતા? જવાબ આવશે ગુજરાતમાંથી. ઓકે મિત્રો, આ ચર્ચા કરી પ્રશ્નપત્ર નંબર 4ના વિભાગ એ ઉપર. હવે આપણે ચર્ચા કરશું પ્રશ્નપત્ર નંબર 4ના વિભાગ બી ઉપર. એ પહેલાં તમને ખાસ કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ બીની અંદર મિત્રો કુલ 10 પ્રશ્નો પૂછાશે. 21મો ક્રમ છે, સંબંધિત માહિતી માટે તેમજ સમય આધારિત માહિતી માટે શું દોરવામાં આવે છે? તો જવાબ આવશે સંબંધિત માહિતી માટે પાસ પાસેની સ્તંભ આકૃતિ દોરવામાં આવે છે. બીજું, એચપીઆઈ, એચડીઆઈ અને જીડીઆઈનું પૂરું નામ. એચપીઆઈ એટલે હ્યુમન પોવર્ટી ઇન્ડેક્સ, એચડીઆઈ એટલે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ અને જીડીઆઈ એટલે જેન્ડર ડેવલપમેન્ટ ઇન્ડેક્સ. 23મો પ્રશ્ન, પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન કોણ કરે છે? તો પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કરે છે. 24, એસએલઆર તેમજ ઓએમઓનું પૂરું નામ. તો એસએલઆર એટલે સ્ટેટ્યુટરી લિક્વિડિટી રેશિયો અને ઓએમઓનું પૂરું નામ ઓપન માર્કેટ ઓપરેશન. 25, ગરીબી રેખા એટલે શું? આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી રેખાનું નિર્ધારણ કોણ કરે છે? તો જીવનની લઘુત્તમ જરૂરિયાત સંતોષવા જરૂરી ચીજવસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક અને ખર્ચની લઘુત્તમ સપાટી એટલે ગરીબી રેખા. આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી રેખાનું નિર્ધારણ વિશ્વ બેંક કરે છે. 26, દીનદયાલ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજનાનો હેતુ શું છે? દીનદયાલ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજનાનો હેતુ ગ્રામ્ય વિસ્તારમાં 24/7 સતત વીજળીની સેવા ઉપલબ્ધ કરવાનો છે. 27, નાબાર્ડ તેમજ આઈસીએઆરનું પૂરું નામ.
તો નાબાર્ડનું પૂરું નામ National Bank for Agriculture and Rural Development, જ્યારે આઈસીએઆરનું પૂરું નામ Indian Council of Agricultural Research. 28મો પ્રશ્ન, ભૌતિક કે દ્રશ્ય આયાત નિકાસો એટલે શું? તો યંત્રો, રસાયણો, દવાઓ, હીરા ઝવેરાત, ચા કોફી, તૈયાર કપડાં વગેરે જેવી વસ્તુઓની આયાત નિકાસો એટલે ભૌતિક કે દ્રશ્ય આયાત નિકાસ. 29, ભારતમાં કેટલા વિશિષ્ટ આર્થિક વિસ્તારો છે? તેના નામ આપો. તો મિત્રો, ભારતમાં આઠ વિશિષ્ટ આર્થિક વિસ્તાર છે. એક સાંતાક્રુઝ, બીજું કોચીન, ત્રીજું કંડલા, ચોથું સુરત, પાંચમું ચેન્નઈ, છઠ્ઠું વિશાખાપટ્ટનમ, સાત ફાલ્લા અને આઠ નોઈડા. 30મો પ્રશ્ન, ગુજરાતમાં સરદાર સરોવર યોજનાને કારણે થયેલું સ્થળાંતર કયા પ્રકારના સ્થળાંતરનું ઉદાહરણ છે? તો ગુજરાતમાં સરદાર સરોવર યોજનાને કારણે થયેલું સ્થળાંતર વિકાસલક્ષી સ્થળાંતરનું ઉદાહરણ છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી પ્રશ્નપત્ર નંબર 4ના વિભાગ એ અને બી ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.